Bharuch જિલ્લાના લોકોને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા થનગની રહ્યા છે, ત્યારે પતંગ ઉત્સવમાં કોઈ વીજ વાયરને અડી ન જાય અને અન્ય વીજ અકસ્માતના કારણ ન બનવા સાવચેતી રાખવા DGVCL દ્વારા લોકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે.
Bharuch જિલ્લામાં ઉત્તરાયણ પર્વને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પતંગ રસિકો હાલમાં પતંગ ચગાવવા અને લૂંટવાની મજા માણી રહ્યા છે. આવા સમયે કોઈપણ પ્રકારના વીજ અકસ્માતો ન બને તે માટે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા નાગરિકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. Bharuch ડીજીવીસીએલના શહેર વિભાગીય કચેરીના નાયબ ઇજનેર એચટી મિસ્ત્રીએ જણાવ્યું કે ઉત્તરાયણ દરમિયાન વીજ અકસ્માતોને અટકાવવા કંપની દ્વારા મહત્વપૂર્ણ સુરક્ષા સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. ખુલ્લા વીજ તારોથી દૂર રહેવું, પતંગ છોડાવવા માટે લંગર ન નાખવું તેમજ વીજ થાંભલા ઉપર ન ચડવું, આ બાબતો પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે મેગ્નેટિક ટેપ, સિન્થેટિક દોરી કે વીજ વાહક માંજાનો ઉપયોગ કરવો જોખમી છે અને આ પ્રકારની સામગ્રી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આવી દોરીઓ પાવર લાઇનોને નુકસાન પહોંચાડી શકે છે અને વીજ પુરવઠામાં વિક્ષેપ સર્જી શકે છે. કોઈપણ વીજ સંબંધિત સમસ્યા કે ઇમરજન્સી સંજોગોમાં નાગરિકો ડીજીવીસીએલના ટોલ ફ્રી નંબર અઢારસો બસો તેત્રીસ ત્રણસો ત્રણ ઓગણીસ બાર ત્રણ અથવા વોટ્સએપ નંબર ત્રેસઠ સત્યાવન ઝીરો સત્તાણું આઠ તેત્રીસ પર સંપર્ક કરી શકે છે. ડીજીવીસીએલ દ્વારા તમામ નાગરિકોને સલામતીના નિયમોનું પાલન કરી ઉત્તરાયણ પર્વ આનંદપૂર્વક અને સુરક્ષિત રીતે ઉજવવા અપીલ કરી છે.
અ, મારું નામ એચટી મિસ્ત્રી. હું DGVCL Bharuch શહેર વિભાગીય કચેરીમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. આવનાર ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં લઈ જે આપણી Bharuch શહેર તેમજ જિલ્લાની પ્રજાજનોને એક વીજ સલામતી અંગે થોડા સંદેશ આપવા માંગીએ છીએ. જેમ કે ઉત્તરાયણના પર્વ દરમિયાન વીજ લાઇન અને વીજ ટ્રાન્સફોર્મરથી સલામત અંતર રાખવું, અ, વીજ તાર, વીજ પોલ કે ટ્રાન્સફોર્મર સેન્ટર ઉપર પતંગ કે દોરો ફસાયો હોય તો તેને ખેંચવાની કોશિશ ન કરવી, અ, વીજ પતંગ ચગાવવા માટે મેટાલિક દોરી, યાન, જરી કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ બિલકુલ ન કરવો, જેનાથી વીજ અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. અને તમારી સાથે અ, વડીલોને પણ એક વિનંતી છે કે ધાબા ઉપર ચડો ત્યારે તમારા નાના બાળકોનું ખાસ ધ્યાન રાખો. નાના બાળકોમાં આનું પ્રમાણ, અકસ્માતનું પ્રમાણ નાના બાળકોમાં જ વધારે જોવા મળેલ છે અને એના માટે અમે નાના બાળકોને સ્કૂલમાં, દરેક સ્કૂલમાં જઈ અમે સલામતીના પેમ્પલેટની પણ વહેંચણી કરવામાં આવી છે, જેથી જે નાના બાળકો છે એમને પણ વીજ સલામતી અંગે થોડી અવેરનેસ આવે. એટલે ભરૂચની જનતાને એક જ વિનંતી છે કે આવનાર આપણો ઉત્તરાયણનો પર્વ છે એ હર્ષ, ઉલ્લાસ અને વીજ સલામતી સાથે ઉજવીએ, એ રીતે ભરૂચની જનતાને એક અનુરોધ છે. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.